ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી સુરત ટ્રાફિક વિભાગની ટીમ અલગ મોડ પર આવી છે. પતંગના કાતિલ દોરીથી બચવા ટ્રાફિક પોલીસે વાહનો પર તારના એન્ટેના લગાવ્યા હતા. ઉત્તરાયણ એટલે પતંગ અને દોરીનો તહેવાર. એક એવો તહેવાર કે જે નાના મોટા સૌ કોઈ આનંદ ઉલ્લાસથી માણે છે. ઉત્તરાયણમાં પતંગ ઉડાડવાની અને પતંગ પકડવાની મજા કંઈ અલગ જ હોય છે, તો રસ્તા પર બાઇક ચલાવતા લોકો માટે જીવલેણ સાબિત થાય છે. કાઇટ ફેસ્ટિવલમાં મજા માણતા ઘણીવાર અકસ્માત તથા ઈજાઓ સર્જાતી હોય છે, જેમાં ઘણી ઈજાઓ કે અકસ્માત જીવલેણ બની જાય છે અને તહેવારની મજામાં ભંગ પડી જાય છે. આવી અગમ્ય ઘટનાઓને આપણે થોડી સાવચેતી લેવાથી ટાળી શકીએ છીએ. ઉત્તરાયણમાં રોડ ઉપર ટુ વ્હીલર પર જતા વાહનની દોરી વચ્ચે આવતા ગળા ઉપર, મોં ઉપર, આંખ ઉપર, કાન ઉપર તથા બીજા અંગો ઉપર મોટી ઈજાઓ થવાની સંભાવના રહેતી હોય છે. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને સુરત ટ્રાફિક વિભાગની ટીમ અલગ મોડ પર આવી ગઈ છે. સુરત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને ગાડીઓ પર તાર બાંધી સેફટી રાખવા જણાવ્યું હતું. પતંગના દોરાથી બચવા માટે ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વાહન ચાલકોને રોકી ગાડી ઉપર તાર બાંધવામાં આવ્યા હતા. બાળકોને ગાડી પર આગળ ન બેસાડવા માટે પણ ટ્રાફિક પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ ખાસ સૂચના કરેલી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહેલો છે અને ઘણી વખત બાઇક ચાલકોને દોરીથી નુકસાન થાય છે અથવા તો ઇન્જરી થાય છે, ગળા કપાવાની પણ ઘટના બને છે. આવી ઘટનાઓ નિવારી શકાય તે માટે ટ્રાફિક વિભાગ તરફથી તેઓના બાઇક છે એની આગળ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે છે. અગર એને નહીં લગાવ્યું હોય એને અપીલ કરવામાં આવે છે કે આવા સેફ્ટી ગાર્ડ લગાડે, લોકોના ગળા ન કપાય તે માટે નેક ગાર્ડ પહેરે, તેમજ કોઈ બાળકોને આગળ બેસાડતા હોય તો આવી દુર્ઘટના ન બને તે માટે બાળકોને પાછળ બેસાડે, એ પ્રમાણેની અપીલ કરીએ છીએ અને દરેકને સમજ કરીએ છીએ. આ પ્રમાણેની કાર્યવાહી અમે છેક ઉત્તરાયણ સુધી આ પ્રમાણે મુહિમ અલગ અલગ પોઈન્ટ પર ચલાવી રહ્યા છે.